વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું છે આજે રમેશભાઈ ઓઝા દ્વારા પૂજા અર્ચના કરી અને આ પાલખી યાત્રા નો આજે શરૂઆત કરાવી છે જેમ બીજા જ્યોતિર્લિંગોમાં ભગવાન નગરચર્યા એ નીકળે છે સોમનાથ માં પણ દર વર્ષે સ્થાપના દિવસ નિમિત્તે સોમનાથ ની નગરચર્યા કરી અને સોમનાથ ના નગરજનોને દર્શન કરવા માટે ભાવિકો ને આપતા હોય છે ત્યારે આવનારા સમયમાં રાજ્ય સરકાર પણ આ પાલખી કટિબદ્ધ છે અને આવનારા સમયમાં પવિત્ર વિકાસ યાત્રા ના માધ્યમથી સરકાર પણ આમાં વિશેષ આયોજન કરી અને આ પાલખી યાત્રામાં વધારેમાં વધારે લોકો જોડાય એવા પ્રયત્ન કરે છે આજે ભગવાન સોમનાથ મંદિર નું જે આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એને આજે પંચોતેર વર્ષ છે અને છેલ્લા ત્રણ વર્ષથી સ સોમપોરા બ્રાહ્મણ સમાજ દ્વારા ભગવાન સોમનાથ આ નગર યાત્રાનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે ગુજરાત સરકાર પ્રવાસન વિભાગ પણ એમાં જોડાયેલ છે અને આપ જોવો છો લોકોમાં એનો ઉત્સાહ છે અને ભવિષ્યમાં ગુજરાત સરકારના સહિયારા પ્રવાસથી આ યાત્રા છે એ લોકો માટે એક મોટું આકર્ષણનું કેન્દ્ર બને અને ધાર્મિક લોકો જે છે એને યાદ

ब्राह्मण समाज का उपब्राह्म और आज देवादेव देवादेव देवादी देव महादेव जी का पचहत्तरवा भगवान सोमनाथ जी को प्रार्थना करते हैं कि इस शुभ अवसर पर सभी सनातनियों का सुख शांति समृद्धि एवं निरोध देवाल उससे प्रदान करे ऐसे सब सनातनियों की ओर से, से प्रार्थना करते हैं ये सारे आयोजन में श्री सोमरा ब्राह्मण समाज तीर्थ पुरोहित किया है और गुजरात टूरिज्म के सहयोग से हुआ है जय श्री सोमनाथ